કાકા, હું કહું, તમે ગામમાં જાઓ અને હું મારા પ્લાન મુતાબિક ચાલુ કરી દઉં.
હા.
તમે બોલવામાં કચાશ ના રાખતા હો ને, હું પકડી જઈએ.
ના કે ઉપર આય તાર કાકો હતા.
હા હા કાકો ને તો હું જોઉં ને પ્લાનમાં મુતાબિક જ હેડવાનું, બરોબર?
હા, તું તાર કોમ કર, હવે હું મારું કોમ કરું છું.
અને વધારાની ઓવર એક્ટિંગ નહીં કરવાની ને, પકડી જાઉં ને તો બૈરા ખોખરા થઈ જાવ.
એટલે ઓવર એક્ટિંગ હું દર વખત નહીં કરતો, દર વખત ઓવર એક્ટિંગ તું કરી અને માર મુખાવું યાર.
નહીં કાકા, મેં એમ તો બે ધોકા તો ખાઉં તમારે ચેર છે.
ઓહો, કારણ કે તું તો યાર દોડી હતી, હું યાર દોડે તો નહીં, મને હાથ જ જા.
હા, જલ્દી જઈને વાત કરો, આમ કોઈ બાકી ના મિલતા હો તમે.
કશો વાંધો નહીં, તું જા ખાલી.
હા જાઓ.
એ ગામ લોકો જાગતા રહેજો, તમારા ગામમાં આજે અનોખી મીટિંગ છે. અરે ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે. ગામ લોકો જાગો જાગો, તમારા ગામમાં આજે અનોખી મીટિંગ છે.
એટલે આ કોણ અડધી રાતે હાથ પાર હાની મીટિંગ હશે? ઓનલાઈન મને
દરેકે મીટિંગમાં હાજર થાઓ.
હાની મીટિંગ જોવા લેજે. મફુજી ઘેર હક નહીં? પેલા મને જોઈ આ બાજુ. આ કોણ હે? તો ખુલ્લું જ ચાલે. એ આ દેખાતા નહીં ચાલ્યા મફુજી. એ ઓ મફુજી,
લે આ લાલભા, હું અત્યારે
એ આવું ક્યાં કો? આ હાની મીટિંગ હે?
અરે ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
આ ઓભે હે?
ઓ આપણા ચપા કોક ડોહો બોલો,
આ હાની મીટિંગ હશે?
એ ખબર નહીં, પણ હેડો આપણે હા ને જઈએ છીએ, જઈએ તો ખરા.
લે તપાસ કરી હજુ લ્યો.
ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે. અરે ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
એટલે અડધી રાતે ચિયો બોખા પારે હ?
ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
આ જેઠાલાલ તો ઊંઘમાં બે કરતા નહીં ને. આ જેઠાલાલ તો બકતા નહીં. અલે આ એક તો ભરાઈ રહ્યા, બીક લાગે એવું કરે આ એક. અલે આ તારી જેઠાલાલ તો હુઈ રહ્યા.
અરે ગામ લોકો જાગો, આજે તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
અરે આ તો કોઈક મીટિંગ નું કે જેઠાલાલ ના જગાતા હોય બે જણા જઈએ. અરે આ તારી આ જેઠાલાલ ને તો ચોર ઘરમાં ચોરી કરીને જતા રહે ને તોય કોઈ ખબર પડે એવી નહીં. જેઠાલાલ, અરે આ ઉભા તો કઈ યાર.
હા, કોણ લે ઊંઘવા દે.
એ જેઠાલાલ, અરે પણ ઊંઘમાં ઊભા તો કોઈ કહું કે યાર
હા, અરે આવું હોય યાર તમારા અડધી રાતે.
ઊભા થઈ ગયો.
હું બોલજો.
આયા ગામમાં કોઈક હાથ પર આય, મીટિંગ નો કોઈક હાથ પર આય.
ભલે અરે આ તમારા પાઘડી ખુલી દઈએ.
અરે ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
બોલશો ને, બોલશો ને, હાલ કોઈક હાથ પર વાપર્યો
અરે હાલ તો દાદો ની યાર રૂમ બગાડો તમે, હેડજો અહીંથી, નીકળો બહાર.
ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
વાપરો વાપરો ખાલી.
મારે જ નહીં વાપરવું યાર, તમે રૂમ બગાડો.
અલે વાપરો કે યાર, વાપરો
અરે ગામ લોકો
હાલી મીટિંગ.
વાપરો જો
જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
વાપર્યું.
હો હો, કોક અનોખી મીટિંગ કે યાર.
હા, એ મીટિંગ જ કોક કે એ બધી વાત જવા દો.
પણ હાલી હા,
આ ડોશીને બધો જ ગયા હતા
એ તો બધા જ્યાં આવો બાર ગામ મારે હાવ મરી જાય ને એટલે ભજનમાં જ્યાં.
એવું હોય.
હો
અને આ મીટિંગમાં જવું પડશે આપણે. હાની મીટિંગ, અનોખી મીટિંગ કે એટલે કોઈ હશે કર.
હો હો, નહીં હેલો આપણે જઈએ કોના ઘેર હેનો?
હવે તો મને નહીં ખબર, આ હાથ પાડે એટલે ખબર હોય એટલી કંજી બોલે હાડો.
ગામમાં જશે, ગામમાં જ. એટલે હરજો મારે થોડું ખરખું કરી દઉં આઈડી.
અને આ ઘર વાંકી દો, આ ખુલ્લું મેલી ઊંઘશો નહીં, ચોર ચોરી કરીને જતા રહે ખબર નહીં પડે.
ચાલો ઘરમાં કુંચી ખાવે પડ્યું તે ચોર લઈ જા.
એ તો વાત સાચી આમ તો.
લે હેડો, લે હેડો.
ગામ લોકો જાગો, તમારા ગામમાં અનોખી મીટિંગ છે.
આ લાલ ભારે ને આ કાકુ બોકા પાડતા હતા જો.
એ ગામ લોકો જાગો, તમારા ગામમાં
કાકો કયા ગામનો હો? લાગતો નહીં ગામનો.
અનોખી મીટિંગ છે.
હની હા મીટિંગ કાકા અત્યારે અડધી રાતે?
શેની મીટિંગ રાખી કાકા તમે રાતે?
હા,
હા,
હે
એટલે મીટિંગમાં એવું હોય કે
હાની મીટિંગ હોય કઈ.
હાલે મીટિંગ.
બોલો, તમે બધા નેચે બેહો, કારણ કે
એવું એમ?
બે તમે
હું મીટિંગ કરવા આવ્યો.
અરે લાલભા તમે
હું આયા હાથ તો હું જ નહીં ઓળખતો, બે હું ખાલી.
આ કાકુ કોણ
એટલે હું મીટિંગ કરવા આવ્યો, મને આગળ મોકલ્યો સરકાર.
તા પોપટલાલ, મન તો એવું હતું કે પોપટલાલ ને
હા, સરકારે મોકલે એટલે.
એટલે અરે હું ભાઈ ભડકો ચાલુ હતો ને એટલે હું અહીં બેહ્યો.
કોક હગું આયા.
તાર થોડી ઈટ લાવજે એ વખત યાર બેસતું નહીં ફાવતું.
એટલે તમે બધા હવે નેચે બેસજો,
હા બોલો ને, તો શું કામ?
નેચે બેઠા
આ બાજુ બેસજો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, તમે બે આ બાજુ બેહો, બે આ બાજુ બેહો.
નેત જ છે, નેત એ શું કહો?
અમે બરોબર નહીં બેઠા.
થોડો વચ્ચે બે આવું ઠંડી વાય.
કોઈ આવવાનું ટોકો પાડો.
ના, કોઈ નહીં આવવાનું, અમે આટલા જ છીએ.
ના ના પતી ગયા, પતી ગયા.
એટલે તમે મારો અવાજ વાપરીને આવ્યા એમ ને
આમાં ખબર હે?
હોવા હોવા.
કે મને આગળ સરકારી મોકલ્યો, બરોબર?
એક 12 વાગે અડધી રાતે.
એટલે રાતે આ બધી મીટિંગ થાય, કારણ કે રાતનો પ્રોબ્લેમ એટલે અત્યારે બધું હોય ને જે થાય ને બધું રાતે થાય.
એવું
હા તે શું થાય કે હળો.
રાતે ઓ
એટલે તમને ખબર કાકા,
હું
આ કાકો કે શું થાય એટલે તમે ગામમાં નહીં રહેતા?
શું થાય?
તો ચોકન રહીએ, શ્યામમાં રહીએ.
કાકો દોઢું બહુ બોલે યાર.
એ લાલભા, ખાલી શાંતિ રાખો ને, વાપરવા
તો ગામમાં તો રહી. હા બોલો. હા
હવે થોડી વાત
દો ને વાત.
પહેલી વાત તો મારી વાતમાં ને કોઈ વચ્ચે પડે ને મને ગમતું નહીં.
કે આજે.
હા હા
અરે કાકા, તમે હું પોપટલાલ તમને નહીં કહેતો,
તો અડધી
હા, કયો ને જે કહેતા હોય.
હું કહું
હા,
કયો?
આ કે અમને આગળથી ઓર્ડર મળ્યો મીટિંગ કરવાનો, તો સરકાર એમ તેમ નહીં કહેતી કે શિયાળાની ઠંડી પડે તો કોક આલી
હા
હા, એટલે મેં ભડકો કર્યો ને, આ સરકારે કીધું
તે પડતો તો
તો અમે હળગાઈએ.
હતું કે તમે ગામમાં જઈ ભડકો કરજો, એટલે ભડકો અત્યારે કર્યો ને હમણાં હા ને પછી અમે તમારો ને કરશે.
એક અમારું બેહી રહેવાનું એમ ઊંઘવાનું નહીં.
ના, હું વાત કરું એ વાપરે પાછું જવાનું.
એવું
હા હેડો, તમે બોલો આગળ વાત
અડધી
એટલે તમે
કરો.
રાતે મોકલે તમને
બોલો હેડો.
તમારામાં થોડી બુદ્ધિ આવે, કારણ કે ગામડામાં બુદ્ધિ ઓછી અને ગામમાં બધી વસ્તુ વધારે થાય.
સરકારે? હા બોલ, કોની વસ્તુ વધારે થાય?
શું થાય ખબર?
હા
હા
બે દાડા થાય ને કે ફલાણા માસીને ભે ખોવાઈ ગઈ.
એ બે કોની?
ઓ સાચી વાત, સાચી વાત, સાચી સાચી.
સાચું ખોટું? પછી કે ફલાણા ભાઈને બાઇક લઈ ગયા,
હા એ વાપરેલું.
ઓવા ઓવા.
પછી કે ફલાણાની ચોરી થઈ.
હા
હા, એટલે તમને ચોરી કરવા મોકલે એમ?
હા
ચોરી કરવા નહીં યાર,
તાન
સર
ચોરી ના થાય એટલા માટે તમને જાગૃત કરવાના,
એટલે તમને ઓર રાખવા મેલ્યા ને
પણ આ બધું વસ્તુ સમજાવવા માટે
પણ એ તો કાકા દાળ હું કહું
આ સરકારે મોકલે.
અત્યારે જુઓ.
લાલભા ખબર હે?
હા
દાડા આબુ પર આ મીટિંગ કરવા તો,
ચાલો
એટલે પણ આ વસ્તુ રાતે થાય યાર.
પણ રાતે તો ગામના ના જાગે તો એ તો અમે આટલા જ ચાર જણા વાપરી જ જાજ્યું
એટલે તમે ચાર જાગે, તમે
ચાલ
હા
ચાર સવારે બીજા ચાર ને કહેવું નહીં
ના હું લેવા કહીએ,
હું લેવા કહીએ
કે આવું જ નહીં
હુઈ જઈએ નહીં
કહેવું
ના
કોઈ
ગોદરા લઈ.
ના, કેવું પડે ગામમાં, કેવું પડે યાર.
ચોરી થતી.
હા તે પોપટ
તો ભાઈ હોવા ચોરી થતી ત્યાં, પણ હું તમને ચાર ને એવું કરવા કહું, ચોરીઓ કરવા દો આપણે આ હેડ્યા.
ના ના ના, બે બે તમે તાર કયો એ તો અમે આખા
એ ના ના બેહો બેહો.
બેહો બેહો કાકા,
ગામમાં કહી દેવ.
હા, એટલે મને એવું ખબર પડી, સરકારે કીધું કે ગોમનું વસ્તુ એવી છે કે તમે એક ન કયો ને તો એક બે ન કે, બે ચાર ન કે, ચાર
હા,
હા
આઠ ન કે, એમ આખા ગામમાં વાત ફેલાઈ જાય રે.
હા સાચી વાત,
સાચી વાત તમારી હો, સાચી વાત,
સાચું ખોટું?
તે આખું
સાચી વાત.
સાચી વાત.
ગામ જાગી રહ્યા હતા.
એટલે આખું ગામ જાગી તો ના રહે યાર, પણ ગામમાં 500 માણસ હોય ને
તાન ઓહો
હા
તો 200 માણસ તો જાગે.
ના ના એવું કરવાનું લાલભા, શું કરવાનું ખબર હે? ક્યારે ક્યારે ભડકા કરી દેવાના કે કોઈ ઊંઘ જ નહીં.
ઈ ઠંડી પડી હ, મારા ભાઈનું કામ ચાલુ હ. આ તાબુ ભરવું હીને અને આ બધું કેટલું પડ્યું મેં અંદર. આ ચોર લઈ જાય શું કરવાનું? મારું ટાડી મારવાનું અને ગોદરું આલ્યું હ. આ ગોદરે તો કેટલું ઠરવું હોય કન. આ કેટલા વાગે મારે ટાઈમે જોવા દે ને. 2 12 વાગી ગયા હ. મારા ઘરે ગોદરું લઈ આવે દે બીજું. આ એક ગોદરે તો ઠંડી ચી વાય હે, ઠરી જાઉં હું તો. મારા ઘરથી ગોદરું લઈ આવે દે.
એટલે તારે મારા ઘરમાં ચિયો હોય કર કોખા ઘરમાં.
બરાબર છે.
હું કહું, અમારા ગામમાં એક બે એવા દિવ્ય ભાસ્કર ને ખાલી રાતે વખત વાત કરે ને હવારે આખા ગામમાં ખબર પડી જાય કે
હા, વાત સાચી,
સાચી વાત.
આ પરકર અરે વાત થઈ ગઈ રાતે.
વાત સાચી, વાત સાચી.
એક તો પેલું તમે જ હશો.
ના ના, અમુક જે હોય દોઢા હતા બધા.
એ તમે તું એ જવા દો.
હા, ડાબક દોઢા માણસ હોય.
હા બરોબર.
અત્યારે હું કહું એ વાપરો.
એટલે તારી મારા ઘરમાં ચેક બેહી ગયો, ચેક ફૂલો પડ્યો ખો શીખાય, મારા ઘરમાં જ ફૂલો પડ્યો હોય છે. આ વાટકા હોચી રહ્યો, શું કરી રહ્યો કોઈ ખબર નહીં પડતી. બહાર આવે તો ખબર પડે. હા બરાબર, હા તાન ખબર પડે. મને હાંતાઈ જા દે. હમણાં તો આવશે જ ખરા બાર, હમણાં આવશે બાર.
હમણાં વચ્ચે છોકરો ઉપાડી જાય એવી ગેંગ આવી.
હા હા,
પછી
એ વાત સાચી.
સાચી વાત.
કે શેતરમાં ને રૂવિયાની મેલી હોય ને તો ડાલુ આવે ભરી જતું રે.
હા
હા.
એ વેચી મારી હોય.
પછી કે વારમ, હા,
હા.
આવ્યો તો ખરો, આ બાદ દે. એ ભાઈ, શું કરતો તો ઘરમાં? મારા વાટકા લેતો તો?
ઓ વાટકા લેતો તો, વાટકા લેતો વાટકા.
હા વાટકા તું હું કરવા મારા ઘરમાં આવ્યો?
ઓ વાટકા લેવા તમે ખાવાના ખૂટ્યા વાટકા.
હે
વાટકા
હે
અલે તારી ભટકોણો ભટકોણો બેરો ભટકોણો ને મને પકડી રાખ્યો.
હું લ્યા હતા?
વાટકા લેવા તો વાટકા
અલે પણ બધા ઘરે નતા, ચેટલા ઘરે મારા ઘરે જ લેવાનું તું વાટકા.
તમારા ઘરે વાટકા મોટા મોટા.
લે મારા વાટકા, લે મારા વાટકા.
અરે તમારે વાટકો નહીં, ના ગમે તો નહીં લીધો વાટકો.
હા તા હું લેવા હતા?
આ તો નેહાળિયાનો ઠેલો હાલવા જતો હતો અત્યારે.
અલ્યા 12 વાગે તો અડધી રાતે ના હોય વાટકા વાટકા લેવા તું આવ્યો છે નિહાળ્યો લે.
અરે આ અમેરિકા હાલવાનો ઠેલો છે.
ના ના નહીં જવા દે તને.
અલ્યા તારી આ મળે મળે બેરો હે ને ચકડી હે ને. એટલે કાકા તમારો ભત્રીજો હલવાનો હવા બેરીઓ જોઈને છોડવાનું નહીં આજ મને. હા હું જાઉં ઠેલો હાલવાનો.
આ ના ના ભાઈ આ બધું આ મારા વાટકા જાય. પોપટલાલ,
એટલે પહેવો બેહો બધું વેચી જ મારે તો.
જલ્દી પેલા ઊંઘ આવી. હા
એ પોપટલાલ, એ પોપટલાલ, મારા પેલો ગોડો વાટકા લઈ આવ્યો.
અરે જેઠાલાલ,
લે
હા,
બિહારીઓ નહીં બોલતો,
આ જેઠાલાલ, જેઠાલાલ, આ
લાગે તો એવું. ઓવા ઓવા, નક્કી.
એટલે કોકનો અવાજ આવે
ગોડો વાટકા લઈ જાય.
કોક આવ્યું લાગે.
બે હાડો જલ્દી.
એ મફાજી આ બે તો હેડો હેડો.
એ લાલભાઈ હેડો આપણે.
આ અલે તારી ગોડો આવ્યો, મારો ભત્રીજો એક પહોંચ્યો, મને જવા દે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું.